બટા, તારા બાપ તને ના પડી તે ફુલેકામાં આખો કટારો ન મગાય તોય મગાયો. કોઈ તારું બાપ જાનમાં આવ્યું?
પણ બધા હુઈરા, કોઈ ઉઠતા જ નથી, શું કરવું બાપા?
તો તારા બાપ ક્યાંથી ઉઠે? ફૂલ થઈ ગયા બધા પી પીન.
લાય લાય થોડી. એ, હું કર, હું કર.
હે, આ ક્યાં જાન લઈને જાવ હો?
હા, ફતેપુરમાં.
ફતેપુરમાં?
હા.
ના, હું હંતાડ્યું? આ દારૂ લાગે હે.
દારૂ છે દારૂ. તાર પીવો?
હે, ના ના.
પીતો હોય તો લે, પણ કોઈને કહેતો નહીં, સમજ્યો?
હા.
અમે રાતે ફૂલે કામ એક ખટારો દારૂ પી ગયા હેવી, બોલ.
નો હોય.
તે
મારા જાનો જામો હે નું તમારે તો.
તો સામો તો હોય જ ને, અમે જાન લઈને આવ્યા છે.
આ બિયરના ડબલા હોતા.
અરે કઉ તો શું, હાજે ફુલેકામાં ખટારો એક બિયર પી ગયા.
હા, નો હોય.
એટલે જ કોઈ જાનમાં ના આવ્યો, આમ ત્રણ જણા જ આયા.
એવું હે?
હા.
કોઈ ઉઠ્યા જ ને, હુઈ રહ્યા આખી રાત.
તે ફતેપુરમાં ક્યાં જાન લઈને જાવ?
ઓલા પદુ પટેલ નો રહ્યા?
હા.
એના ઘરે.
એ ઈનું ઘર તો સામે જ છે.
હા, એ તો અમે ભાર્યું છે.
અહીંયા જ જવાનું, સમજો, કોઈને કહેતો નહીં હો. એ બાપા, આ બધું હકેલો હવે, હા હું ઘર છે. એ મૂકો જલ્દી, અહીંયા કોઈને ખબર ન પડવી જોઈએ હો.
એ ડોહા, આ 11 વાગ્યા હજે જાન ના આવી. વેવાઈને ફોન તો કરો, કઈક વાંધો પડ્યો હોય તો જ ન આયા હોય ને જે.
કાંઈ ફોન ન કરવો ડોશી, 8 વાગે તો જાન પહોંચી જાવી જોઈએ. એને નાક શરમ છે જ નહીં કાંઈ.
બાપુ, હજી મારી જાન ન આવી, ગામના બધાય દાંત કાઢશે.
શું દાંત કાઢશે? આપણે ક્યાં કોઈ યાર વ્યવહાર છે, નકર તો આબરૂ ના થાય. તું ઉપાધિ કરીમાં, 2 કલાક જાન નો આવે ને એટલે તારા ગમે ત્યાં બીજે ઢોલ વગાડી દઉં, ભલે જતા હોય પાછા પછી.
મારા બેટાના કેવી વાતો કરતા હતા ઈ કે ફુલેકામાં આખો ખટારો દારૂનો પી ગયા, બેવડા મીડા તા બેવડા. પાછા મને કે પીવું છે. હું તો ભગત માણા, મારે પીવાય કોઈ દી? પણ મારા બેટાના હારે ડબલા દેશી દારૂ માજાના હારે લઈને જાનમાં આયા પાછા. આને કાંઈ નો કરાય, આને પોલીસ વાળાને કહી દેવાય એટલે રેઢા હમા થઈ જાય. લાય સાહેબને ફોન કરવા દે. હાલો, એ સાહેબ, અમારા ગામમાં આવો ફતેપુરમાં, એક જાન આવી છે. આમ જો બિયરના ડબલા ને દેશી દારૂ ને શીશા ને એવું હારે લઈને આયા જાનમાં, અને બધાય પી પીને આમ જો ગાંડા કરે છે. હા સાહેબ, તમે આવો કાયકા ફતેપુરમાં. સાહેબને કહી દીધું, આ સાહેબ એકવાર એના સાંભળા બગાડ નાખે ને એટલે સુધરી જાય. લઈ જવા દે.
કમિશનર સાહેબનો ફોન આવ્યો છે કે ફતેપુર ગામમાં જાન આવી છે અને એ જાનમાં દારૂ લઈને આવ્યા. મહણિયા આવા કિયા આવી છે. લાય એને પકડવા તો જોઈશે. લાય હેલો જાવ અહીંયા.
એ ફૂલડી બટા, તું તો તૈયાર થઈ જા હવે.
એ બા, મારે તૈયાર નથી થાવું. જાન મોડી હજી આવી જ નથી, બોલો કેટલી વાર લાગી.
એ પણ હમણે વી આવશે.
બધું વિખાઈ ગયું મારે. મને છે ને લગ્ન કરવાનું મૂડ જ નથી.
એ રામ રામ પટેલ, રામ રામ. રામ રામ જ છે. હવે કેટલા વાગ્યા ઈ જોવો.
અને એમાં એવું હતું ને પટેલ, અમારે સાંજે ફુલેકામાં બધા બાજા ડખો જેવડો થયો ને તે એટલે મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું જો, માણસો અમારે વીઆઈ ગયા, ગોરાદા વીઆઈ ગયા.
પણ એમાં એવું હતું, અમારા ગામમાં ડખો થયો ને તે સાના માના જાન લઈને આયા છે.
અને આટલી બધી આ બાયસી નહીં આવે છે.
એ હાથની બાશ આવે.
અંતર અંતર બાપુ અંતર.
આવા અંતર નો હોય અને મારે છોડીને પરણાવી જ નથી. તમે જવા દો હાલો. આવા મોડા આવે મજા જ ન આવે.
પણ વ્યવહાર ભૂલ થઈ ગઈ, હવે એક કે જવા દ્યો ને.
આ એક ખેલ જવા દઉં, હવે આવું કોઈ જ ન કરતા.
ન કરી કોઈ દી. બટા.
હા બાપુ.
આપણે ઉપાધિ નથી, તમ તારે નિરાતે પણ હો.
હા હા, સમજો નિરાતે તમતાર જાન જોડીને હાલ્યા જઈશું. અમાર ગામ અમ થાય બાઈયા છે, બોલો અમાર ગામમાં નહીં બાપુ.
આ પાછી બાસી નહીં આવી મને.
અંતર સાચું અંતર.
અંતર, આ અંતરના ફુહારા મારે છે.
બીજી ભાતની બાઈસ આવે છે અંતરની, આવી અંતરની હોય.
એ હાર બાર લાવો, હરવે હરવે લગન ચાલુ કરી.
બાપુ હાસુ કયો હો, મને બાઈસ આવે છે.
એ આમ કર રે. હા હા.
આ હેલ હેલ કેમ કરો તમે બે ભાઈ?
કાંઈ ને, આમ તો મોજ આવે ને, લગન છે એટલે મોજ તો હોય ને.
આમ કેમ કરે છે તમારા બાપા?
એ લગન નો હરખ હોય ને, મારા બાપાનો હરખ ન હોય હે?
એવું છે હે?
અંતર મેં સાચું જો લે હું.
હવે આ ફતેપુરમાં તો વિયાયો, પણ આ ક્યાં જાન આવી છે કોને ખબર? આવડાને ગોતવા કેમ? એક કામ કરું, બધાય ઘર ચેક કરું હાલીને. એકાદા ઘરે માંડવો તો હોય છે ને, એટલે ખબર પડી જાય છે. મારા દીકરા મારાના કેવા કેવાય બોલો, લગ્નમાં દારૂ લઈને આવે, હાથમાં આવી જાય ને સાંભળા બગાડ નાખવા હે.
સમજા બટા, તેરા ચાલુ કર, આપણે અહીંયા ગોર બોર નથી, હાથે જ પરણવાનું છે.
હા બાપુ હાલો.
હતા પણ વીઆઈ ગયા.
શું થાય છે?
કાંઈ નહીં.
આ શું છે?
એ અંતરના ફુહારા છે, અમે ભારે માયલું અંતર મગાવ્યું છે.
બારું રાખો, ખંતાર દઉં.
તારી માને તારે વચી ગયું હંતાડી. હાલો બીજો ફેરો ચાલુ કરી. હાલ બાપા, આપણે મોડું નથી થતું ને?
ના ના, ઉપાધિ ન કરતો, આપણે હાન પડશે તો હાલ છે.
બાપા હું થાકી રહ્યો, બે ફેરા ફર્યો હતા.
બટા ઘડીક બેસા.
ઓરે ખાઈ લે, પછી પાછા ભરશું હો બે ફેરા.
મને કેમ આવી બાઈસ આવે છે?
અંતર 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 જ એવા અમે મગૈયા.
લે વેવાઈને શું થાય વેવાય? કેમ હેઠા બેસાવ છો?
ખાટલે લપટી ગયા.
એવું છે?
શું કરું, મારા બાપા ઘડીક થાય ફોન કરે, ઘડીક હુવાય નથી દેતા. વાડીએથી ફોન આવ્યો, નક્કી વાડીએ જવું પડશે. હાલ લે, અમારા ગામમાંથી સાહેબ ક્યાંથી ને આયા?
એ છોકરા, લે આ ગામમાં જાન કઈ જગ્યાએ આવી છે?
બોલો ને સાહેબ. સાહેબ ત્રણ જાનું આવી અમારા ગામમાં.
ત્રણ જાનું આવી?
હા.
એટલે મારો દીકરો લોસા માર્યા, ક્યાં ક્યાં આવી છે?
અને સાહેબ એક જાન રહી ને ઓલા કને જ આવી છે.
ઓલા હામાં ઘીરે?
હા.
હારું હાલ જા તું.
હાલો હું તો વાડીએ હાલો જાઉં.
એ ડોહા હવે તો કે ફેરા ચાલુ કરે.
બાપુ
હા
હવે થાક થોડોક ઉતરી ગયો હે, હવે બે ફેરા બાકી રહ્યા ફરી લઉં.
બટા ફરી લે. અને આમ જો, તારે રાતે ઘણું કામ હોય, નિરાતે નિરાતે ફેરા ફરજે હો.
થાકી રહીશ ને એટલે પાછો હેઠો બેસી જાય હો બાપુ.
એ એટલે અહીંયા જાન આવી છે?
દેખાતું નથી તમને સાહેબ?
એટલે હમુ બોલમાં. અને આ જાન આવી છે એ તો બરોબર છે, પણ દારૂ બારૂ ને લાય ને કઈ?
ના ના સાહેબ, એવું કાંઈ નથી.
તો
અંતરની બાઈસ આવે છે ખાલી.
અંતરની બાશ આવે છે?
હા.
અંતર હારા લાયા એમ તો.
હા તો એક
એવું છે? કેવાક છે એટલે અમને તો સંટાડો.
આમની પાસે, આમની પાસે.
હે લ્યા, આની પાસે છે?
આ રહ્યું જો સાહેબ.
અરે વાહ ભાઈ વાહ, આ અંતર હે?
હા ઈ
હા, તો આ બહુ સાચું છે નહીં?
તો
કેરની બાઈસ આવે સાહેબ, ભારે અંતર છે.
આનો બાપો ક્યાં છે? એ આમ હમોય હમોય, શું એમાં અંતરે
તો છે શું સાહેબ ઈ તો કયો?
આ દેખતા નથી? અહીંયા દારૂ નીકળ્યો. આ શું છે ડબલું?
મારા દીકરા મારા, બોલો.
આમાં શું હે?
સાહેબ એમાં અત્તર છે, ધોરું અત્તર.
હરખો ઉભો રે, નીકળતું નથી. વાહ ભાઈ વાહ, દેશી. તને માજો ઇંગ્લિશ ન ફાવતો લાગતો.
આપણે દેશી હાલે.
અહીંયા આય લાગે. આગળ આગળ, ઉભો થા, ઉભો થા.
સાહેબ
મૂકે હું પીવા આવ્યો હે? તને પેલા વારો લેવો દઈશ. મારા દીકરા મારા, હું અહીંયા આવડો મોટો સાહેબ ઊભો છું અને તને હજી પીવું એમ થાય? હે? હે?
સાહેબ જો આજે મારા છોકરાને બે ફેરા ફરવાના બાકી છે, એ ફેરા ફેરાઈ લો, પછી તમારે જે કરવું નહીં કરજો.
બે ફેરા તો હું ફેરાવીશ, આગળ રે. હે, દારૂ પીવો હો? દારૂ પીવો હો? હે,
મારી વહુ.
બે ફેરા ફરવા તારે? હે, મારા દીકરા મારા ના લગનમાં દારૂ પીવે?
ઓય બાપા, ઓય બાપા,
હે? હે, પીશો દારૂ? હે, શું એટલે હજી ખસ બસિયા કરો છો? હે, પીવો હે દારૂ?
ના બાપા, ના પીવી, લઈ પીવી.
હે, હાલો જેલમાં ભેગા થાવ.
મારે પૈણવાનું છે.
એ હવે હું પરણાવીશ ન્યા જઈને તને બરફની પાઇટ માથે. હાલતીન ભા, હલે
બટા તો ના પાડે તી, ખટારો ન મગાય તોય મગાયો.
લે, મૂર્ખા છો તમે, આવા હગા ગોતર.
એ આમ જો, હું જેલમાં છૂટું ને એટલે બે ફેરા ફરી જાય છું હો.
હો,
હાલતી નો થાને.
બાપુ, હવે હું શું કરું?
એ છૂટે પછી તને મોકલી દઈશું, ઉપાધિ કરીમાં.
બોલો, ક્યારના અંતર અંતર કરીને દારૂ ઠોકતા હતા. મારા હરખા લગન નો થયા.